લીલો મારો રંગ છે, વાંકી લાલ ચાંચ છે, ગળે કાળો કંઠલો છે, મરચું જામફળ ખાઉં છું. બોલો ભાઈ, હું કોણ? કોણ આવે? કોની ચાંચ લાલ છે? પોપટ. કોણ આવે? પોપટની ચાંચ કેવી હોય? એ શું ખાય? મરચું ખાય ને જામફળ ખાય. શું ખાય? સરસ. ચલો, હવે બીજું. મારે બે પગ છે, મારે માથે કલગી છે, સુંદર મજાના પીછા છે, થઈ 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 નાચું છું. બોલો ભાઈ, હું કોણ? શું આવે? સરસ. ચલો, હવે બીજું. મારે બે પગ છે, કાળો મારો રંગ છે, કાકા કાકા કરું છું, ખીર પૂરી ખાઉં છું. બોલો ભાઈ, હું કોણ? કાગડો કેવું બોલે? કાકા કાકા. સરસ. ચલો, મારે ચાર પગ છે, ભૂરી મારી આંખો છે, દૂધ ઘી ચાટું છું, કૂતરાથી હું ડરું છું. બિલાડી. શું આવે? ખબર પડી? સરસ. ચલો, હવે એટલી ખબર હોવી જોઈએ તમને, હો. હવે.